હેલો મિત્રો, શું તમે જાણો છો બહારનું જંક ફૂડ, ફાસ્ટ ફૂડ ખાવાથી આપણા શરીરમાં શું શું નુકસાન થાય છે? પહેલું, આરોગ્ય પર અસર કરે છે. વધારે તેલ, મીઠું અને ખાંડ હોવાથી હૃદયરોગ, ડાયાબિટીસ અને મોટાપો થવાની શક્યતા વધે છે. કોલેસ્ટ્રોલ વધવાથી બ્લડ પ્રેશરની સમસ્યા થઈ શકે છે. બીજું, પાચનતંત્ર પર અસર કરે છે. ફાસ્ટ ફૂડમાં ફાઇબર ઓછું હોય છે, તેથી કબજિયાત, એસિડિટી અને અપચો થાય છે. ત્રીજું, મગજ અને મન પર અસર કરે છે. વધુ ચરબી અને ખાંડવાળા ખોરાકથી ઉદાસીનતા, થાક અને ધ્યાનની ઉણપ જેવી સમસ્યાઓ થઈ શકે છે. ચોથું, ત્વચા અને દેખાવ પર અસર કરે છે. પિઝા, બર્ગર જેવા ખોરાકથી પિમ્પલ્સ અને ત્વચાની ચમક ઓછી થવી જેવી સમસ્યાઓ થાય છે. રોગ પ્રતિકારક શક્તિમાં ઘટાડો જોવા મળે છે. જરૂરી વિટામિન્સ અને ખનિજ તત્વોનો અભાવ રહે છે, જેના કારણે ઇમ્યુન સિસ્ટમ નબળી પડે છે.